અયોધ્યામાં શ્રીરામ જન્મભૂમિ પર નિર્માણ થયેલા ભવ્ય રામ મંદિરની ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે ગુજરાત રાજ્ય રામ ભક્તો દ્વારા રામ મંદિર માટે ખાસ વસ્તુઓ લઈ જવામાં આવી રહી છે. ત્યારે હવે ભાવનગરના એક સોની વેપારીએ રામ દરબાર અને રામ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ સાથેની ચાંદીની વીંટી બનાવી છે. સોની વેપારીએ 22 દિવસની મહા મહેનતે રામ દરબાર અને રામ મંદિર સાથેની પ્રતિકૃતિ બનાવી કે જેમાં રામ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ સાથેની ચાંદીની વીંટી તૈયાર કરાઈ છે અને આ વીંટીને યાત્રાધામ અયોધ્યામાં નવનિર્મિત શ્રદ્ધેય રામ મંદિરના આર્કિટેક્ટને સ્મૃતિ ભેટ અર્પણ કરવાની કલાકારની મહેચ્છા દર્શાવી છે.
મારું નામ જય લંગાડિયા છે, સોની. અને શેરડીપીઠના ડેલામાં સોની બજારમાં દુકાન છે, મહાશક્તિ જ્વેલર્સ. મને એવું થયું કે આ અયોધ્યાની આટલી બધી તૈયારી ચાલે છે અને રામ મંદિર ભવ્ય બને છે, તો હું એક ચાંદીની 24 ગ્રામની વીંટીમાં એક રામ મંદિર બનાવું, જે મને ઘણા દિવસથી ઈચ્છા હતી. એટલે
કેટલો સમય લાગ્યો તમને મંદિર બનાવતા? ડિઝાઇન ક્યાંથી તમે
આ ડિઝાઇન મેં આપણે માઇન્ડથી ગોતી હતી અને વિચાર એવો હતો કે આવડું મોટું ભવ્ય મંદિર છે એ વીંટીમાં નાની સાઇઝ કરવામાં બહુ સમય લાગ્યો એને, કે જે મંદિરની નાની સાઇઝ કરવામાં એની બારીને એ બધી વસ્તુ આવી જવી જોઈએ એવી રીતે. અને આને લાખ તમારે 22 દિવસ જેવું થયું છે.
કયા કયા ધાતુનો ઉપયોગ થયો છે?
આમાં પ્યોર ચાંદીનો ઉપયોગ થયો છે, બરાબર. થોડું ગોલ્ડ વર્ક કરેલું છે ઉપર, જે એની ગોલ્ડ પોલિશિંગ કામ કરેલું છે. અને આગળ એક મેં રામ દરબારમાં જે હનુમાનજી હોય એ આપણે ધજા લઈ અને મેં મૂકેલા છે.
આ સિવાય અગાઉ કોઈ પ્રતિમા બનાવેલી, હવે શું ઈચ્છા?
આની પહેલાં મેં આપણે વર્લ્ડ કપ બનાવ્યો હતો ચાંદીનો, જે 3 સેન્ટીમીટરનો, અને એ હું વિરાટ કોહલીને અર્પણ કરવા ઈચ્છતો હતો, બરાબર.
આ મંદિર તમે કોને અર્પણ કરશો?
આ મંદિર હું આપણે ચંદ્રકાંતભાઈ સોમપુરાને અર્પણ કરવા ઈચ્છું છું, જે આર્ટિસ્ટ છે આપણા રામ મંદિર બનાવવાના, બરાબર. અને ઘણા બધા અગાઉ એણે મંદિરની આર્ટ કરેલી છે, 130 મંદિરની આર્ટ કરેલી છે, જેમાં સોમનાથ છે, પછી સ્વામિનારાયણ મંદિર છે, પછી સ્વામિનારાયણ મંદિર ગાંધીનગર છે, એ બધાની ડિઝાઇનિંગ એણે પોતે કરેલી છે. તો મારી એવી ઈચ્છા છે કે આ મૂર્તિના મંદિર છે એ આપણે અર્પણ કરવું એને.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.